અખિલ હિન્દ મહિલા પરિષદ વડોદરા શાખા સંસ્થા તરફથી ભગવાન શંકર પાર્વતીના પ્યારા એવા ગૌરીવ્રત નિમિત્તે બાળકીઓને સંસ્થામાં એક સમય શ્રીખંડ, પૂરી, ખારી ભાજીના ગોટા તેમજ યથાશક્તિ દક્ષિણામાં બાલિકાને કામમાં લાગે તેવી વસ્તુ આપવામાં આવી હતી. ખૂબ પ્રમાણમાં બાલિકાઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને નાની મોટી સ્પર્ધાઓ રાખી હતી, જેમાં બાળકીઓને ખૂબ સરસ ઇનામો આપવામાં આવ્યા હતા. મુખ્ય મહેમાન જજ તરીકે સામાજિક કાર્યકર પારુલબેન આચાર્યને સંસ્થાએ આમંત્રિત કરીને સન્માન આપ્યું. પારુલબેન આચાર્યએ બાલિકા દ્વારા અલગ અલગ કાર્યને યોગ્યતા મુજબ જજમેન્ટ આપી નંબર પ્રમાણે સંસ્થાએ ઇનામો આપેલ. આ સંસ્થા દર વર્ષે આવા અનેક કાર્યક્રમો કરી બાળકો, મહિલાઓને પ્રોત્સાહિત કરતી હોય છે.
અખિલ હિન્દ મહિલા કીર્તિસ્તંભ ખાતે આવેલી છે, જ્યાં બહેનો માટેની આ સંસ્થા છે, વર્ષોથી ચાલે છે. ગૌરી વ્રત નિમિત્તે અમે બાલિકાઓને જમાડીએ છીએ, મોડું વ્રત જમાડીએ છીએ અને બહુ બધી લાણીમાં ગિફ્ટ આપીએ છીએ, જે એ લોકોને બહુ જ ગમે છે. નહીં નહીં તો 20થી 25 વસ્તુઓ અમે એ લોકોને આપીએ છીએ, જે બહુ જ ગમે છે.
આજે કેટલી સંખ્યા હતી દીકરીઓની?
આજે લગભગ 111 આવી હતી અને 151 ઉપરની અમારી સંખ્યા હતી, પણ વરસાદને કારણે 111 લાભાર્થીઓ લાભ લીધો.
અને આજે શું શું કાર્યક્રમો કરાયા દીકરીઓ માટે તમે લોકોએ?
આજે દીકરીઓને અમે વેશભૂષા રાખી હતી, ફેશન શો રાખ્યો હતો અને ડાન્સનો પણ પ્રોગ્રામ રાખ્યો હતો જોડે.
ગિફ્ટો આપી છે? ગિફ્ટો આપી?
હા, એ લોકોને અમે ગિફ્ટ આપી અને એ લોકોના જે નંબર આવ્યા ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ એવા પ્રાઇસીસ પણ અમે આપ્યા.
શું નામ છે તમારું?
મારું નામ પારુલબેન વાઘેલા, પ્રમુખ, અખિલ મહિલા પરિષદ, વાઇસ પ્રેસિડેન્ટ સરોજબેન પરમાર.
મારું નામ છે સરોજબેન પરમાર. હું અહીંયાની વાઇસ પ્રેસિડેન્ટ છું અને અમે આના માટેના કાર્ય કરીએ છીએ, બાળકો માટેના અને મહિલાઓ માટેના.
પાસ્ટ પ્રેસિડેન્ટ છું, નૈના પરીખ છું. અમારી સંસ્થા બહુ જૂની છે અને બહેનોને બાળકો માટે કામ કરે છે. એ બાળકોના કામ માટે જ અમે ગૌરીવ્રત કરે છે, બાળકોનું શીખે.